પલસાણા તાલુકો હંમેશાથી ભારતીય જનતા પાર્ટી માટે મજબૂત મતબેંક ધરાવતો વિસ્તાર રહ્યો છે. વિધાનસભા હોય કે લોકસભાની ચૂંટણી, પલસાણા તાલુકાના મતદારો ભાજપ તરફથી વધુ સમર્થન આપતા આવ્યા છે. આ પરંપરાને ધ્યાનમાં રાખીને આ વખતે ભાજપ સંગઠન દ્વારા પલસાણા તાલુકામાં મુખ્ય છ જેટલા મહત્વપૂર્ણ હોદ્દાઓ પર યુવાનોને સ્થાન આપવામાં આવ્યું છે. સુરત જિલ્લાના ભાજપ સંગઠનની નવી જાહેરાત કરવામાં આવતા સમગ્ર પલસાણા તાલુકામાં ખુશી અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. જિલ્લા ભાજપમાં ત્રણ મહામંત્રીઓની જાહેરાત કરવામાં આવી છે, જેમાં કડોદરાના યુવા નેતા અને અગ્રણી અંકુર દેસાઈની જિલ્લા ભાજપ મહામંત્રી તરીકે નિમણૂક કરવામાં આવતા ખાસ કરીને યુવાનોમાં આનંદની લાગણી પ્રસરી છે. મહામંત્રી પદની જવાબદારી મળતાની સાથે જ અંકુર દેસાઈએ પોતાના માતા પિતાના આશીર્વાદ લીધા અને કડોદરા ખાતે આવેલા પૌરાણિક અકળામુખી હનુમાનજીના દર્શન કર્યા હતા. તેમની નિમણૂકથી પ્રેરિત થઈને કડોદરા સહિત આસપાસના ગામોમાં રહેતા યુવાનો તેમના નિવાસ સ્થાને પહોંચી તેમને અભિનંદન પાઠવ્યા હતા. આ ઉપરાંત પલસાણા તાલુકા સંગઠનમાં મહામંત્રી તરીકે સેવા આપતા મોહન આહિરને જિલ્લા ભાજપ પ્રમુખ પદની જવાબદારી સોંપવામાં આવી. કડોદરાના ડોક્ટર કૃષ્ણકુમાર પાંડેને જિલ્લા ભાજપના મંત્રી પદની જવાબદારી આપવામાં આવી. પલસાણાના સુફિયાન પઠાણને લઘુમતી મોરચાના મહામંત્રી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. યુવા મોરચામાં મહામંત્રી તરીકે આકાશ વાસિયાને જવાબદારી સોંપવામાં આવી, જ્યારે કિસાન મોરચા પ્રમુખ તરીકે નિલેશ દેવધરા તથા કોષાધ્યક્ષ તરીકે યોગેશ પટેલની નિમણૂક કરવામાં આવી. પલસાણા તાલુકામાં ભાજપ સંગઠનમાં યુવાનોને મહત્વ આપીને આપવામાં આવેલી આ નવી જવાબદારીઓથી સમગ્ર તાલુકામાં ઉત્સાહ અને ખુશીની લાગણી જોવા મળી રહી છે. પાર્ટી સંગઠન મજબૂત બનશે તેવી કાર્યકર્તાઓમાં આશા વ્યક્ત કરવામાં આવી છે. રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.